નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Sabarkantha લોકસભાની બેઠક માટે બીજેપીના પસંદ થયેલા ઉમેદવાર શોભના બારૈયા સામે પણ વિરોધ ઉઠ્યો. ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે ભાજપે ઊભા રાખેલા ઉમેદવારો મામલે એક પછી એક વિવાદો સામે આવી રહ્યા છે. અગાઉ વડોદરામાં રંજનબેન ભટ્ટ અને પોરબંદરમાં મનસુખ માંડવિયા સામે વિરોધ ઉઠ્યા બાદ હવે સાબરકાંઠા બેઠક પર મુકાયેલા વધુ એક ઉમેદવાર સામે પણ વિરોધ શરૂ થયો છે. આજે વહેલી સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કાર્યકરોએ ભાજપના નવા ઉમેદવાર શોભના બારૈયાનો જોરદાર વિરોધ શરૂ કર્યો છે. બંને જિલ્લાના ભાજપના કાર્યકરો હિંમતનગર જિલ્લા ભાજપના કાર્યાલય પર પહોંચ્યા, જ્યાં શોભના બારૈયાની ઉમેદવારીનો ભારે વિરોધ કરવામાં આવ્યો. વિરોધ કરનારાઓનો દાવો છે કે શોભના બારૈયા ભાજપના કાર્યકર નથી, તેમણે પક્ષ માટે કામ નથી કર્યું. જિલ્લા પ્રમુખે તમામ કાર્યકરોની રજૂઆત સાંભળવા બેઠક પણ કરી હતી. ખાસ વાત એ છે કે શોભના બારૈયાની ઉમેદવારી બાદ સોશિયલ મીડિયાની પોસ્ટ અને વિડીયો વાયરલ થયા હતા, જેમાં શોભના બારૈયા પક્ષના કાર્યકર્તા ન હોવાનું બતાવવામાં આવ્યું હતું. વિરોધીઓનું કહેવું છે કે અમે પચીસ વર્ષથી ભાજપ માટે કામ કરી રહ્યા છીએ, આમ એમ છતાં મૂળ કોંગ્રેસી નેતાના પત્નીને સાબરકાંઠા બેઠક પર ટિકિટ આપીને પાર્ટી કાર્યકરોને ભૂલી ગઈ છે. સાબરકાંઠા બેઠક પર ભાજપે ત્રીજી યાદી દરમિયાન અરવલ્લી જિલ્લા મહામંત્રી ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી. ભીખાજીની અટકને લઈને વિવાદ થતા ભાજપે પાંચમી યાદીમાં ઉમેદવાર બદલી નાખ્યા. ભીખાજીને બદલે શોભના બારૈયાને ટિકિટ આપી. એ મુદ્દે હિંમતનગર તાલુકા પંચાયતના સભ્ય જીતેન્દ્રસિંહ ઝાલાએ પણ પત્ર લખીને વિરોધ કર્યો છે. તેમનું કહેવું છે કે ભાજપે જાહેર કરેલા ઉમેદવાર ભાજપ કાર્યકર ના હોવા છતાં ટિકિટ અપાઈ છે. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ આપતા આ આખો વિરોધ શરૂ થયો છે. સાબરકાંઠામાં ભાજપે ઉમેદવાર બદલ્યા છતાં જિલ્લામાં વિરોધ યથાવત છે. જીતેન્દ્રસિંહના પત્ર બાદ અત્યારે બેઠક પર કોઈ ભાજપ કાર્યકર્તાને જ ટિકિટ આપવાની માંગ ઉઠી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.